કષ્ટ સહે છે અપાર, છતાં પ્રેમીજન પ્રેમ ના છોડે. પ્રેમ પ્રભુનો પ્યાર, પ્રેમથી મુખ નવ મોડે. પ્રેમ અગમ એક ખાસ, નાશ કેમ થાય એનો? પ્રેમનો સઘળે વાસ, પ્રેમ પર ખાવે નેનો. આ સેવા છે ને એ પ્રેમરૂપી સેવા છે. અબોલ જીવની આટલી બધી વેદના અને પીડા, એ માણસને જ્યારે અંદર પીડા થાય ને ત્યારે અબોલ જીવની સેવા થાય. અબોલ જીવને માણસ દર્દ દેતો હોય પણ એને પ્રેમ નથી કરતું કોઈ. આટલી અસહ્ય પીડા વેદતા અબોલ જીવની વેદના કોણ સાંભળે? ત્યારે અમારું gaunadi seva group આવા અબોલ જીવને કોઈ એક્સિડન્ટ થયું હોય, કોઈ વાગ્યું હોય તો એને તાત્કાલિક સારવાર પૂરી પાડી, એનું ઓપરેશન કરી અને એની સેવા કરવામાં આવે છે. અને જે પણ થાય, અડધી રાત હોય કે દિવસ હોય, કોઈ પણ સમયે આ gaunadi seva group તત્કાલ સેવા કરવાને માટે તત્પર છે. માટે ભક્તિ ભજન કરવું હોય ને તો એ સેવારૂપી ભજન જ છે. જય ગૌ માતા.